ચાલો, કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran એકાણું પૂરા. આજને સુંદર આશીર્વાદરૂપ મંગળ પ્રભાતની અંદર ફૂલડું ફૂલે એમ પ્રથમનો ત્રેપન અને ચોપન એના પર વાત આવી. ત્રેપનમાં ભગવાનના ભક્તો હોય ને અવગુણ લેવો નહીં, એનો અવગુણ લેવો નહીં. ક્યારે લેવો? તો મોટા વર્તમાનમાંથી ભંગ પડે ત્યારે લેવો, પણ સામાન્ય જોઈ એનો અવગુણ લેવો નહીં. સામાન્ય એટલે કોઈ વહેલા ઉઠે, કોઈ મોડા ઉઠે, કોઈ ટાઢું ખાય, કોઈ ગરમ ખાય, થોડું ખાય, ઝાઝું ખાય, આ શું કહેવાય? સામાન્ય કહેવાય. કદાચ કોઈ શરીર જાડું હોય અને પીડા હોય તો આપણે એમ ન કહેવાય કે પાડાની ઘોડે પીડા છે, એમ ન કહેવાય. સમજાણું? પાડો પીડ્યો હોય ને, મોટા વર્તમાનમાં ફેર પડે તો મહારાજ કે અવગુણ લેવો, નકર નહીં. મોટું વર્તમાન એટલે નિષ્કામ, નિર્લોભ, નિસ્વાર્થ, નિસ્નેહ ને નિર્માન. પણ શરીરની સ્વાભાવિક પ્રકૃતિ જોઈને લેવાની. મોટા પુરુષે બાંધેલી પંચ વર્તમાનની મર્યાદા, એમાંથી કોઈનો ભંગ કરે ત્યારે છતાંય સ્વામી કે આપણે આપણો એનો અવગુણ લેવાનો આપણો અધિકાર નથી. દરેક પંખી છે એ પોતાના બસાને પાંખમાં રાખી અને સેવે છે.
દરેક પંખી હોય ને એના બચ્ચાને પાંખમાં રાખીને સેવે છે. જો સ્વામી અવગુણ અધિકાર નથી. આપણે આપણી સાથે જીવ જોડ્યો હોય, હેત હોય તો આપણે હિતની વાત કરે, આમ આટલો છે, આટલો ફેરફાર કરવાનો છે, બસ. સ્વામી કે અવગુણ બીજાને પણ નહીં કહેવાનો, આપણે આપણે ધ્યાન રાખવાનું અને એ અવગુણ આપણામાં ન આવે એ આપણે ખાસ ધ્યાન રાખવાનું, નકર આવી જાય. એમાં અવગુણ છે આપણે કહેવાનો નહીં. કહેવો ક્યારે? જીવ જોડ્યો હોય, હેત હોય તો તો કહેવાનો. અવગુણ એટલે શું એમ? એમાં ભૂલ હોય અને ભૂલ કેવી એ અવગુણ ન કહેવાય. એમાં કાંઈ નથી અને આપણે મંગળ ને બુધવાર પૂગતા ન હોય એટલે અવગુણ લે. એક બે ઋષિ મેળ ન થતો ને, ન હોય અને આપણે દાખલ કરવું એ કહેવાય. હોય અને કહેવું એ અવગુણ નથી. સમજે? અવગુણ નથી છે ને આપણે કહેવાનું છે ને. પણ સુધારો ક્યારે કરવાનો? આપણી સાથે જીવ જોડ્યો હોય તો. બાકી જોવાનો પણ એ અવગુણ આપણામાં પ્રવેશ ન કરે એ માટે, બસ, બીજું કંઈ નહીં. બીજાને કહેવો એ આપણો અધિકાર નથી. સ્વામી બાપા કે આપણને કોઈ હોયપો નથી અને કોઈ જીવ હોયપો હોય કે તો આપણે કહેવા માટે તૈયારી. મારામાં ભૂલ હોય તો કહેજો એમ કે સામેથી, તો આપણે સ્વીકારવાનો, તો કહેવું પડે. કારણ કે મુમુક્ષુ છે એને ખપ છે. જેટલો મુમુક્ષુતા એટલો ખપ ભગવાન ભજવાનો. કેટલો? સ્વામી કે ઘીરેથી મંદિરે અવાય એટલો ખપ. કેટલો? બહાર એટલો ખપ. એટલે ખપ એટલે એટલેમાં મુમુક્ષુતા કહેવાય. એટલે જેટલો ખપ એટલી મુમુક્ષુતા, જેટલી સ્થિતિ એટલો અક્ષર. અને પુરુષોત્તમ છે એ સ્વતંત્ર છે.
ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, મહિમા, ઉપાસના, આત્મનિષ્ઠા, પ્રીતિ, સ્વરૂપનિષ્ઠા, એમાં જેટલી આપણી સ્થિતિ થઈ એટલો એ અક્ષર. અને પુરુષોત્તમ છે એ એનાથી ગુણથી પર છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ એને રહેવાનું સંત છે ઠામ. સંત તે સ્વયં શ્રી હરિ. એવા ગુણ છે એ સંતમાં રહ્યા છે. ગુણમાં સંત છે એમ નહીં, સંતની અંદર ગુણ છે. એ ગુણ છે એ સંતને આશ્રય રહ્યા છે. ઘણા કઈ ધર્મવાળા છે સાધુ, તો એટલે શું કહેવાય? ધર્મ મુખ્ય, સંત ગૌણ થઈ ગયા. ધર્મવાળા સંત છે. શું આવ્યું? હમ ધર્મવાન કયો તો વાંધો ન આવે, ધર્મવાળા એમ કયો એટલે નંબર બે, પેલો ધર્મનો પછી એનો. ધર્મવાળા છે એમ કયો તો બે મિશ્રણ પચાસ પચાસ ટકા. ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ એ સંતમાં રહ્યા છે. સમજે છે ને? ડબ્બો છે એની અંદર તેલ છે. હા, તો શું કહેવાય? તેલનો ડબ્બો કહેવાય ને, તેલ છે તે જો. પણ શું કહેવાય? તેલની અંદર ડબ્બો છે એમ નહીં. બોલો, સંતને રહેવાનું ઠામ, ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ એને રહેવાનું સંત છે ઠામ. એવા સંત એની અંદર ગુણ રહ્યા છે. રાખવા પડ્યા નથી. જીવ હોય એને રાખવા પડે, ઈશ્વર હોય એમાં સેજે, બ્રહ્મ હોય એમાં સેજે રહે, અને પરબ્રહ્મ છે એ તો ગુણ થકી પર છે. બોલો, નિષ્કુળાનંદ છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ એને રહેવાનું સંત છે ઠામ. એવા સંતની અંદર ગુણ રહ્યા છે.
કોથળાની અંદર ઘઉં, પણ ઘઉંની અંદર કોથળો એમ નહીં. કોથળામાં ઘઉં છે, ઠેલીમાં ઘઉં છે, પણ ઠેલી ઘઉંમાં છે એમ નહીં. બરાબર. એટલે મહારાજ કે અવગુણ લેવો ક્યારે? એમાં વર્તમાનમાં ફેર હોય તો છતાંય સ્વામી કે આપણો અધિકાર નથી. એની ઉપલી સત્તા આપણે એની વચમાં દખલગીરી કરવાની, ઉપલી સત્તા જાણી સ્વામી એમ કહેતા, સ્વામી બાપા ઉપર સોંપી દેવાનું. વાત કરવાની આપણી સાથે જીવ જોડ્યો હોય, હેત હોય અને કે ભાઈ કાંઈ મારામાં ભૂલ હોય તો કહેજો, તો આપણે એમાં ઉતરવાનું. અને પ્રથમ ચોપન ત્રેપન અને ચોપન આ બેની વાત આવી ને, બે તરંગ વસાણ. જો હરિવાક્ય સુધા સિંધુના બોલો. ભાગવત ધર્મ એનું પોષણ કેમ થાય અને જીવને મોક્ષનું દ્વાર ઉઘાડું કેમ થાય? મુક્તાનંદ સ્વામીનો પ્રશ્ન. ભાગવત ધર્મ એટલે ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ ચાર. વાસના હોય તો એ એકાંતિક ન કહેવાય, વાસના ટળે તો એકાંતિક કહેવાય. આમ ભાર દીધો. ચાર વાના હોય છતાં વાસના હોય ને તો એકાંતિક ન કહેવાય. વાસના ટળે ત્યારે એકાંતિક કહેવાય. વાસના ટળ્યું એટલે નિર્વાસનિક, એ પણ એકાંતિક કહેવાય. ચાર ગુણ છે એ પણ એકાંતિક કહેવાય. શરીર છે એ પણ એકાંતિક કહેવાય. ચાર પ્રકારના ભક્ત એને મૃત્યુનો ભય ટળી જાય છે માટે એ પણ એકાંતિક કહેવાય. મૃત્યુનો ભય ટળી ગયો ને માટે એકાંતિક કહેવાય.
એટલે ભાગવત ધર્મ એનું પોષણ કેમ થાય, જીવને મોક્ષનું દ્વાર ઉઘાડું કેમ થાય? મહારાજ કે ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, એને યુક્ત એવા સંત, એવા સાધુના સંગ થકી ભાગવત ધર્મનું પોષણ થાય, એવા સાધુના પ્રસંગ થકી જીવને મોક્ષનું દ્વાર ઉઘાડું થાય. ભેગું રહેવું, ખાવું પીવું એ સંગ કહેવાય. કથા વાર્તા કરવી, એકબીજાના સુખ દુઃખ એમાં ભાગ લેવો એ કહેવાય પ્રસંગ. ભેગું રહેવું ને એ સંગ કહેવાય. જો એ ખાવા પીવાનો હેત છે. જો ખાવું પીવું એ નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહ ત્રણ વિલક્ષણમ વિભાવ્ય પ્રકૃતિ કૃષ્ણ છે સર્વદા સુખ છે. એ દૂધના જેવું છે, એ આત્માનું સુખ છે, ઓલું શરીરનું છે. ઓલું સુખ છે ખબર ને પાણી જેવું, અને ઓલું સુખ છે એ દૂધ જેવું. હં ત્રણ શરીર, ત્રણ અવસ્થા, ત્રણ ગુણ, એના થકી પોતાના આત્માને શુદ્ધો માનવાનો. મહારાજે સારંગપુરના ચોથામાં લખ્યું, આઠે પર હું આત્મા છું, આત્મા છું, આત્મા છું, આત્મા છું, આત્મા. એમ કહેતા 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 ક્યારેક પણ સપનાની અંદર ઘોડાનો પગ ભાંગ્યો તો મૂકી દીધો. હં સપનામાં ભાંગી ગયો વિસકરાને હવને ઊભો ત્રણ ટાંગે, બોલે વધને દેખાડ્યું કાંઈ નથી આવે છે. પછી બસે ઘોડા છે ને છૂટા મૂક્યા અને મીંડ્યા બહ બહટ બોલાવા, આમથી આમ, આમથી આમ, એને આને ભેગું આવી ગયો, મુકાઈ ગયો ગયો. બધા મીંડે ઠેકડા મારો, બસો ઘોડા ચાલ્યો, હણહણતા હતા, ઠેકડા મારતા હતા. આને હાલો આપણે મીંડી પતી ગયું. સંગ અને પ્રસંગ, સંગ થકી ભાગવતનું પોષણ થાય, પ્રસંગ થકી જીવને મોક્ષનું દ્વાર ઉઘાડું થાય. એની સાથે આપણે એને જીવ હોપી દઈએ. તો સમજે ને, સ્વામી કે ઈતડી છે એ આસળમાં રહે છે. આવો હોય ને આવો એમ આસળ એમાં અહીંયા જમા આમ આમ દબાવે ને તો દૂધ નીકળે. પણ અહીં હોય તો હું લોહી પીએ ફરતી કોર. અને વાંસળું સેટું છે છતાંય પણ એ દૂધ પીએ છે. શા માટે? ઈતડી છે એક અંગી છે હો, અને વાસળું છે એ સર્વ અંગી. સમજાય છે? શરીરમાંથી ગુણાતીતાનંદ સ્વામી કે ટોલો, માકડ, સાસળ આ બધું ઉત્પન્ન થાય અને શરીર થકી બાળક પણ ઉત્પન્ન થાય. જોયું? સમજાય છે ને? શરીર થકી ટોલો હોતે થાય, માકડ થાય, સાસળ, આ જીની જીંતુ બધું તમામ. અને શરીર થકી બાળક પણ થાય. ત્યારે માકડ છે, ટોલો છે એક અંગી કહેવાય અને બાળક કહેવાય સર્વ અંગી કહેવાય. જોયું? સમજાય છે ને? એ સર્વ અંગી કહેવાય. જો, અને ઈતડી છે ને એ ખાલી પરસેવામાંથી થઈ છે. જો, એટલે એ લોહી પીએ અને ઓલું છે એ દૂધ પીએ. જોયું? બે શરીરમાંથી થયા છે પણ વિભાગ બયો. હા, એક સર્વ અંગી અને એક એક અંગી કહેવાય. જો, એમ આપણે સત્પુરુષ સાથે જોડાણા છે, આપણા મનનું ધાર્યું રાખીને કે મનનું ધાર્યું મૂકીને. મનનું ધાર્યું રાખીને જોડાણા હોય તો એક અંગી કહેવાય. મનનું ધાર્યું મૂકી અને જોડાણા હોય તો શું કહેવાય? સર્વ અંગી. હા, તો સર્વ અંગી કહેવાય. જો, અને ઓલું કહેવાય એક અંગી. જો, ખબર પડી? જો, એક અંગી સર્વ અંગી શરીરમાંથી બધું થાય છે. બોલો, દહીં છે એમાં મંથન કરો તો માખણ આવે, સાય હેઠી રહી જાય. પણ મંથન કરવું પડે ને, એને વલોવવું પડે તો સાય અને માખણ આ દૂધ એમાંથી મટી અને ત્રણ વિભાગ થાય પછી. હા, સાહે નોખીને માખણ નોખવું અને દહીં પોતાનું સ્વરૂપ મિટાવી દે. બરાબર ને?
દહીં પોતાનું સ્વરૂપ મિટાવી દીધું ને તો એમાંથી માખણને સાહેબે નોખા પડ્યા. એમ આપણું બે વાર મિટાવી દઈએ તો બે વસ્તુ નોખી પડી જાય. હું ટળે હરી ઢોકળા તે ટળાય દાસ. હું ટળે હરી ઢોકળા તે ટળાય દાસ, દાસ થાય તો હું પણ હું ટળી જાય. જોયું? રાજા હોય સાઠ વર્ષ દીકરો થાય એમ પછી કેવી બુદ્ધિ હોય? એમ ભગવાનના ભક્તમાં આત્મબુદ્ધિ થાય એને સર્વ સાધન થકી સત્સંગ અધિક કલ્યાણ કરી જાણ્યો છે. સુખ સ્વામીનો પ્રશ્ન, સર્વ સાધન સત્સંગ અધિક કલ્યાણ જાણ્યો હોય એના શા લક્ષણ છે? રાજાને સાઠ વર્ષ દીકરો આવે, અનીતિ કરે, આમ કરે તેમ કરે, તો પણ કેવી બુદ્ધિ છે? એ ભગવાનના ભક્તમાં આત્મબુદ્ધિ થાય ત્યારે એને સર્વ સાધન કરતાં સત્સંગને અધિક કલ્યાણકારી જાણ્યો છે. અધિક કલ્યાણકારી સત્સંગ જાણ્યો છે. જો પણ જેવી પોતાના શરીરમાં આત્મબુદ્ધિ છે એવી થવી જોઈએ. જો સ્વામી બાપા કે આને સુખે સુખ, આને દુઃખે દુઃખ. હા, પેલા નાના બાળકો હોય ને, હા, નિશાળે છૂટે તો એકને પૈસા મન રાખે, બોલો જાય, બોલો ભાઈ બે પૈસા કરો જાય, ન લાગ્યું તોય સંદાસ જવું એક જાય બીજો કે મારે જવું, ન લાગ્યું જાય, ખબર પડશે કે નહીં? છે કે નહીં એવું? હમ મિત્ર હોય ને એટલે ઝીણકા હોય એમ, એને પેશાબ ન લાગ્યો ને તોય જાય ધરાય, મારો મિત્ર ગયો છે. હમ ભૂખ ન લાગી તો તોય ખાઈ લે, હાલો. મને ભૂખ લાગી ખાતો હોય પણ મિત્ર હોય ભૂખ ન લાગી હોય ને તો એ ખાઈ લે. એ શું કહેવાય? આત્મબુદ્ધિ. એને સુખે સુખ, એને દુઃખે દુઃખ. સહજાનંદ સ્વામી મહારાજ.